એ પ્રભુ, એ તે દશરથ ભુવા, આ વેળાએ મારો ગાદીનો ભગવાન મજા કહેશે.
માં માં. ખમા તને.
હું લેબડાની માતા વગરના ખમા કહું છું લે ભાઈ.
માં માં.
તે ઊંટવાના મહેમાનો ખૂબ જય બનશે આવું મારા દેરાના રોમ કહેશે. હું પાલોદરની જોગણી કહું છું.
સાચું મારે.
તે દશરથ ભુવા વેળાઓનું ગણતું નહીં અને સમય વગર કશું થતું નહીં ભાઈ.
સાચું.
આવું મારા જોગણીના રોમ કહેશે ભાઈ. પણ લ્યો કદાચ વેળા લઈને ઘડી બે ઘડી વાર મારો વહદરાનો લેબડો હુનો મેલ્યો હશે અને કદાચ આ ઊંટવા ગામમાં આવ્યો છું કદાચ, પણ તમારી ચાઉંડને ઓળખતી હશે, મેલડીને ઓળખતી હશે, વીરને ઓળખતી હશે, સ્વભાવને કેવું કહું છું.
અમારી. મારે. સાચું મારે.
તો આ ઘેર જરૂર ખમા કઈ ના દઉં, મારું નામ જોગણી નહીં લે.
માં માં.
કેવું કહું ભાઈ. તે સ્વભાવવાળો ખમા કીધે ખમા થતી નહીં ભાઈ.
સાચું.
સાચું મારે.
જો ખમા કીધે ખમા થઈ જતી હોય તો જગત કોમ મૂકી દે.
સાચું સાચું.
કેવું કહું, સવારે કોઈ નોકરી જાય નહીં લે ભાઈ.
નહીં.
પણ મારા જોગણીના મનોના કરમ જોવા પડે, એના ધંધા જોવા પડે દશરથ
સાચું.
સાચું.
ભુવા. કેવું કહું છું લે ભાઈ, એના ગુના જોવા પડે લે ભાઈ, તાના ખમા કહેવાય, તો ખમા થાય નહીં લે ભાઈ.
સાચું મારે. સાચું.
તે હું પાલોદરમાં ઝેરું કરનારી જોગણી છું લે.
સાચું
સાચું
હું
મારે.
માડી.
સહદેવના અંબોરાની માતા છું ભાઈ. લ વડાય હું બરોબર લેબડાની માતા કદાચ બોલતી છું.
અમારે.
કેવું કહું છું, તો આ ગરધણી જેવું કરવું હોય એમ માતા કરી આલું ભાઈ.
માં માં.
સાચું.
સાચું ખોટું લે ભાઈ. બોલો ભાઈ.
બોલો.
આપણે આપણી સતીમાનું.
લો દશરથ ભુવા, જે દાડો મોનો મારા વહદરાના ગોદડા આવ્યો લે ભાઈ, કેવું કહું છું લે ભાઈ.
અમારે. અમારે.
એ દાડ હું લેબડાની માતા એમ બોલી હતી ભાઈ, તો આ સધી માતાની વાત આવશે આવશે ને આવશે.
અમારે. આવશે.
આ સધી રે આખા મહેલાના ડબ્બા છે, એવું નહીં કહેતી તને એકલા અડલ લે
હમ.
સાચું.
ભાઈ. પણ એ દાડ એવું બોલી હતી ભાઈ, કે સધીનું તમારે કરવાનું પણ કોઈક પરમોન હાલત તારે કરવાનું ભાઈ.
સાચું.
પરમોન વગર એનો દીવો થાય નહીં.
નહીં.
તે તારા ધંધા રોજગારના સધી માતાએ મજા કહી દીધી લે ભાઈ, અને એને મજા બનાવી લે ભાઈ.
બનાવી દઉં મારી.
પછી એક દાડો હું અહદરાની મારતા ફરતી ફરતી તારા ઓગણાતી તારે એવું બોલી હતી દશરથ ભુવા કે તારા ઘરનો પત્રો ના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં.
અમારી. સાચું મારે.
હા, તે આજ પત્રો બદલવા આવીશું અને આજ તારું કામ થઈ ગયું અને આજ એ દેરા ખમા કીધી મેં જોગણી પાસે રહીને ખમા કેવડાયું હોય લે ભાઈ, તાના બધું થાય નકર કશું થતું નહીં.
સાચું. સાચું. નહીં.
આવું મારા જોગણી ભાઈના પ્રભુ કહેશે લે ભાઈ.
સાચું સાચું મારી.
તે આજે સધી માતા મેલમ ફરસ ફરસ ને ફરસ આવું સહદેવની માતા કહું છું.
અમારો.
તે જગતે હવ હવનું કરનો છું લે ભાઈ.
અમારી.
જે બાકી હતા એ મારા વહદરાના ગોદડા આવે છે લે ભાઈ.
સાચું મારી.
કેવું કહું છું લે ભાઈ.
સાચું.
એટલે રાગા રાગા બધા જાગી જાય. હું મારા જોગણીના રોમ કહેશો ભાઈ. પણ લે તમે સધી માતાનું કરવા બેઠા અને સધી માતા ખૂબ રાજી હોય લે દશરથ ભુવા, તો મારી પરથી એક દોઢ બને લે.
અમારી.
હા, સધી માતા દોઢ આલક ના આલે લે મને.
હા.
હા, કઈની રજા વગર હેડે નહીં લે ભાઈ.
હા, 2, 3, 6, 8, 10, 12, 13, 14, 6 દોઢ.
સાચું ખોટું લે ભાઈ.
સાચું સાચું.
સાચું માડી.
સધીનો રોમ એવું કહેશે કે જા મજા બનાવો અને પૂજવાનું ચાલુ કરી લે, અને તારી પેઢીમાં રંગ ના લાવું તો મારું નામ સધી નહીં લે.
સાચું મારી.
ખમા તને.
આવું સધીનો રોમ કહેશે લે ભાઈ.
મા મા.
હું લેબડાની માતા લ્યો. આ સધીનો દીવો ચાલુ થશે, આ સધી બેસે એ જગતના હું ખોડિયાર પડશે લે ભાઈ. તારું ઘર તો બની જાય. મેં જોગણીએ ખમા કીધી એટલે અને આ ઘર બનાવવાનું થઈ ગયું એટલે તું મને જોગણી બોલાવીએ છે કદાચ.
સાચું મારી.
એના પછીનું એક નવું કામ ના કરી આલું તો મારું નામ માતા નહીં લે ભાઈ.
સાચું મારી.
મા મા.
અને મારું નામ સહદેવની જોગણી ન કહેવાય ભાઈ. આવું લે હું સભાની માતા કહું છું લે ભાઈ.
સાચું મારી.
મા મા.
કદાચ મારા દેવમાં તમે 5 રૂપિયા વાપર્યા હશે લે ભાઈ, તો વધારે કરીને આલવાની તાકાત છે મારા ભૈલા
અમારી.
મા મા.
કે જોગણી શું સ્વભાવ વાળો, પણ જે મન મેલીને વાપરે એના માટે છે લે ભાઈ. કેવું કહું છું લે ભાઈ.
સાચું.
સાચું મારી.
આવું હું સહદેવની માતા કહું છું, હું ભરતની જોગણી કહું છું લે ભાઈ.
બીજા નંબરે નાગજીભાઈ આ સિગોતર માતાઓનું આ મકાન બનાવવાનું છે લે ભાઈ, એટલે એમની જગ્યા બદલવાની છે.
માં માં. સાચું માડી. સાચું.
તો એમની તો રજા જોવો કે ન જોવો લે ભાઈ.
જોવો જ ને માડી.
જો આ જગ્યા બદલવાથી કોઈ વખો ના આવતો હોય અને કોઈ વાતે કવા ના બેહતો હોય નાગજીભાઈ, તો બીજો આ સિગોતર માતા દોડાલે.
માં માં. સાચું.
સાચું ખોટું લે ભાઈ?
જો.
દોઢ જોવો લે ભાઈ, તો કોઈ કવા ના આપી હતું હોય ભાઈ.
બે.
લો દશરથ ભુવા સિગોતરનું આવું કે આવું થતું હોય તો ઘર તો તમે બનાવો છો, પણ મારા ગોખલા એના રાખજો લે ભાઈ. કેવું કહું છું લે ભાઈ, મારા ગોખલા આગા પાછા ના થાય એની હોર રાખજો ભાઈ.
અમારી.
તો ડાભો જમણા હું માતા બેઠી હોય પણ ડાભો જમણા રવા દેજો લે ભાઈ, કારણ કે ત્યાં એક સિગોતર નહીં, બે બે સિગોતર છે લે.
સાચું.
કેવું કહું લે ભાઈ, એટલે નિશાની રાખજો ભાઈ. ભલે મકાન તમે ધાબાનું બનાવો, ગમે બનાવો ભાઈ, પણ મને માતાને ખબર નહીં, પણ મારી દેવાની ન થાય લે ભાઈ. સાચું ખોટું લે ભાઈ?
એ ગોખલા સહી દિવાલ કરીએ એટલે જે નોમ હતું એના એ નોમથી
હા
હમ.
બેઠક કરી એ નોમથી ચાલુ.
એ રીતનું જ કરવાનું.
હા,
લો દશરથ ભુવા તો દોઢ આલક ના લે ભાઈ, કારણ કે ચોખવટમાં આવીશું એટલે ચોખવટ કર્યા વગર જવાય નહીં.
બે વેંગ છે મળી.
કેવું કહું છું લે ભાઈ, આજ દીવાનો રમ અઠીલો બને છે દશરથ ભુવા.
માં માં.
અમારી.
કેવું કહું છું લે ભાઈ, સધીએ તો રજા આલી દીધી લે ભાઈ, પણ સિગોતરનો રોમ રજા આવતો નહીં લે ભાઈ.
નહીં.
કેવું કહું છું લે ભાઈ, કારણ દશરથ ભુવા આ સિગોતરનું એવું કહેવું થતું હશે ને દોઢ આલક ન લે ભાઈ, તો મારા દીવા બીજા કરતા નહીં લે ભાઈ.
અમારી. હલો. નહીં.
કેવું કહું છું લે, મારા દીવો બીજા ના કરતા લે ભાઈ.
અમારી.
કેવું કહું છું, હું સિગોતર જમણી છું, એમની મને ભલા બધે મૂકી દેજો.
ખમા તને.
બે દાડ તમારું પાકું થઈ જાય લે ભાઈ, એ દાડો મારું ચાલુ કરી દેજો. બાકી મારે બીજા ઘેર જાવું નહીં લે ભાઈ.
નથી.
તું દોઢ બનાવો ભાઈ.
દશરથ ભુવા, મારો જોગણીનો રોમ છે.
સર.
હા, તો ભાઈ આને બીજે બદલવા નહીં લ્યા.
હા.
આવો સિગોતરના રોમ કહેશો. બાકી તો અકાન તમે સેવા ચાકરી કરો તો બે બે મારું દેવનું થશે.
વાત સાચી મારી.
હા ભાઈ, સાચું ખોટું કે ભાઈ?
સાચું માટે.
એટલે દશરથ ભુવા, આનો મૂળો વાળે બે સિગોતરનો મૂળો વાળીને એક જગ્યાએ ઠેકોને મૂકી દે લે.
અમારે.
જે દાડો તમારું પાકું થઈ જાય મકોન લે ભાઈ, એ દાડો મને વહદરાની જોગણીને ટોકો કરજો લે.
સાચી મારી.
તમારી હતીએલી સિગોતર નહાગાડી આલો, મારું નામ જોગણી નહીં લે.
ખમા તને માટે.
એટલે હું સભાની માતા એમ કહું છું, હું માતા કરી આલો ભાઈ, કેવું કહું છું?
અમારે.
એટલે મોરો એમના પાસે બરાબર
સાચું ખોટું લે ભાઈ?
કેમ?
મોરો વાળો.
એ તો એ કે અમે
સાચું ખોટું લે ભાઈ?
કરી દઈએ તો.
એ મારી દેવની જવાબદારી પૈસા ભુવા.
સાચું માટે.
લ્યો અત્યારે ખમા કહું એટલે ટાઈમ નહીં મારા જોડે ભાઈ. હો ભાઈ, દરેકને જઈ બીજું જે ગાવાનું છે એ મારો રોમ હું ગઈ નાખશે ભીલા, અને મારી વેળા મારા ટેમે આવું એટલે ખમા કહી દે
સાચું માટે. તારી જય માં.
હાલ તો આપણે માતાજીની રજા આવી, આપણે જે હાલ કરવાનું હતું એ થઈ ગયું.
પાછી. કેવું કહું છું દશરથ ભુવા?
પછી આપણે ગાવાનું છે કરીશું પછી.
લ્યો દરેકની જય ભાઈ.
હા.
અરે જય મારી.